મિત્રો, આજે હું વાત કરી રહી છું આજે કમોસમી વરસાદ આવ્યો છે ને એની. ગાઈઝ, તમે ખાલી વિચાર કરો કે તમે 4-5 મહિના ઓફિસ જાઓ અને તમને સેલરી ના મળે તો તમારી વેદના શું હોય કે તમે આ 4-5 મહિના કામ કર્યું છે અને તમને એનું કોઈ વળતર નથી મળી રહ્યું. આ એ જ પરિસ્થિતિ છે ખેડૂતોની, જે 4-5 મહિના કામ કરે છે છતાં બી એમને આટલો બધો વરસાદને એના કારણે બધો જ પાક નુકસાન જાય છે, તો એમની વેદના શું હશે? ખાલી તમે ઓફિસવાળા હોય, જે તમારે જમીન ના હોય તો તમે ખાલી વિચારી જુઓ કે તમારી પાસે આવી રીતે કંઈ થાય છે તો ત્યારે તમને શું થાય છે ગાઈસ. તો પણ ખેડૂત એવો છે જેને દર વર્ષે આવીને આવી કોઈને કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડે છે, છતાંય આગળના વર્ષે ફરીથી એક નવું પગલું ભરી ફરીથી આપણા બધાના માટે અન્ન વાવે છે, મહેનત કરે છે અને ફરીથી બી આવી નિષ્ફળતા જવાનો તો સવાલ ઊભો થાય છે. હવે કંઈક ને કંઈક, કંઈક ને કંઈક ચાલ્યા જ કરતું હોય છે. ક્યારેક તાઉતે આવશે, ક્યારેક વાવાઝોડું આવી જશે, ક્યારેક આવી રીતે વરસાદ અને અવરસાદનું કોઈ નક્કી નથી રહ્યું ગાઈઝ. ગમે તે ટાઈમે, ગમે ત્યારે, ગમે ત્યાં વરસાદ આવી જાય છે. સરકારશ્રીને મારી એટલી જ વિનંતી છે કે તમે આમાં કોઈ જ રાજનીતિ ના લાવતા, તમારાથી જેટલી થાય એટલી મદદ ખેડૂતોને કરજો. એનું મેઇન કારણ છે, જ્યારે ચૂંટણી આવે છે, વોટ લેવાનો ટાઈમ આવે છે, ત્યારે તમે કરોડો રૂપિયા વાપરી નાખો છો. અત્યારે આ ખેડૂતોને તમારી બહુ જ જરૂર છે. બહુ જ બધા મગફળીના, કપાસના બહુ જ બધા એવા પાક છે જેને ઘણું બધું નુકસાન આવ્યું છે. તો પ્લીઝ પ્લીઝ પ્લીઝ, અમારા ખેડૂત ભાઈઓના વતી હું હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું સરકારશ્રીને, નેતાઓને કે જેટલી મદદ થાય એટલી પ્લીઝ કરજો, એમને બચાવી લેજો. એમને આખું વરસ ખાવા માટે આ સિઝનમાં પાક હોય છે જેનાથી આખું વરસ એમનું ચલાવતા હોય છે. હવે આ જ બધું ધોવાઈ જાય તો એ આખું વરસ શું ખાશે? તો એના પર તમે થોડો વિચાર કરજો અને બધા પ્રે કરજો ખેડૂત ભાઈઓને ભગવાન શક્તિ આપે.